મોરબીમાં ટંકારા નજીક ખજુરા હોટલ પાસે આંગડિયા પેઢીના માલિકની કારનો પીછો કરી કારને ટક્કર મારી રૂપિયા નેવું લાખની લૂંટ ચલાવી હતી જેમાંથી પોલીસે બે આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા છે જ્યાંથી ફરાર ચાર થી પાંચ આરોપીને પકડવા ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે રાજકોટમાં ટીટેનિયમ એન્ટરપ્રાઇઝ નામની આંગળી આ પેઢી ચલાવતા ફરિયાદી નિલેશભાઈ ભાલોડી રૂપિયા નેવું લાખની રોકડ રકમ લઈ મહિન્દ્રા એસયુવી કારમાં મોરબી તરફ આવતા હતા ત્યારે તેમનો લાંબા સમયથી પીછો કરીને આવતી બે કારે ખજુરા હોટલ પાસે જોરદાર ટક્કર મારી હતી અને આ રકમ લૂંટી તેઓ ફરાર થઈ ગયા હતા પોલીસે હાલ ગુનામાં વપરાયેલ બે કાર તેમજ રોકડા રૂપિયા બોતેર

કનેક્ટ કરતી જે તમામ રસ્તાઓ છે એના ઉપર નાકાબંધી કરવામાં આવી તેમજ સાથે સાથે જે નજીકના આપના પડોશી જિલ્લાઓ છે એના ખાતે પણ સંકલન કરી એના પણ અલગ અલગ નાકાબંધી ગોઠવી દેવામાં આવી જિલ્લા પોલીસના જે બંને ડિવિઝનના ડીવાયપી લોકલ સ્ટેશનના પીઆઈ અને સાથે સાથે ક્રાઇમ બ્રાન્ચ અને એસઓજીને પીઆઈને પણ એ વિગત મળતી તાત્કાલિક એ જગ્યાઓ પર પહોંચી ગયા હતા અને એ પ્રમાણે જે ફરિયાદીને જણાવ્યા પ્રમાણે જે ફરિયાદ દાખલ થઈ છે એમાં એ રાજકોટમાં એની ટી કરીને પેઢી છે અને એ પેઢીમાંથી પરત મોરબી આવતા હતા ત્યારે લેકી કરીને પાછળ ગાડી ભટકાડીને અને એને ત્યાં ઇન્ટરસેપ્ટ કરીને અને ગાડીમાંથી પૈસા ચારેક લોકો લઈને ગયા હતા એ બધાની હકીકત જણાવવામાં આવેલી હતી અને એ અનુસંધાને આજ આપની પાસે બે જેટલા આરોપીઓને આ ગુનાના કારણે પકડી લેવામાં આવેલા છે અને સાથે સાથે આ સેવન્ટી ટુ લાખથી વધારે રકમ પણ એના પાસેથી કબજે કરી લેવામાં આવી છે ટોટલ જે એની પાસે રકમ હતી એ નાઇન્ટી લાખ જેટલી હતી જે રકમ આરોપીઓ લઈને ગયા છે અને એ નાઇન્ટી લાખ પૈકી જે મેં આપણે જાણ કરી એ પ્રમાણની અત્યારે આરોપીઓ પાસેથી રિકવરી પણ કરી લેવામાં આવેલી હતી પ્રથમ દૃષ્ટિએ અત્યાર સુધીની તપાસમાં ટોટલ છ થી સાત લોકો એ આરોપીઓ પ્રી પ્લાન્ટ વેમાં આવીને આ પ્રકારના એ જે ઘટના છે એને અંજામ આપ્યા છે અને અત્યાર સુધીને તપાસમાં જે તમામ લોકો છે એ ભાવનગર જિલ્લાના વતની હોવાનું ધ્યાન ઉપર આવેલા છે જી જે પ્રમાણે મેં આપની જાણ કરી એ ફરિયાદીને જ્યારે એ ખ્યાલ આવ્યો કે કોઈ એનો પીછો કરે છે તો એ બાબતે એના કોન્ટેક્ટમાં કોઈ પોલીસ ઓફિસર રાજકોટના હતા એને કોન્ટેક્ટ કરવામાં આવેલા અને એના થ્રુ જિલ્લા પોલીસને જાણ થઈ અને એ પ્રમાણે આગળની જે નાકાબંધીની કાર્યવાહી અને તમામ પોલીસ સ્ટેશનની જે ટીમોને એલર્ટ કરવામાં આવેલા એ સૂચના મળ્યા પછી જે પ્રકારની કાર્યવાહી કરી દેવામાં આવી અત્યાર સુધીની ચૂંકી ઇન્વેસ્ટિગેશન ખૂબ જ પ્રાઇમરી સ્ટેજ ઉપર છે બટ અત્યાર સુધીની તપાસમાં જે વસ્તુ સામે આવી છે જે મેં જાણ પણ કરી કે એ પ્રી પ્લાન્ડ ઘટના હતી એના માટે એને ઇનસાઇડ ઇન્ફોર્મેશન પણ મળી હોય એ બાબતની પણ આપણે તપાસ કરીએ છીએ કેમ કે એના પાછળ પાછળ એ વ્હીકલ આ લાંબા સમય સુધી એના પાછળ હતી ફરિયાદીના કહેવા પ્રમાણે અને છેલ્લે જ્યાં ઘટના બની ત્યાં એની કારને ભટકાડીને અને ઇન્ટરસેપ્ટ કરીને અંજામ આપવામાં આવેલા છે તો કોઈ ઇન્ફાઇટર જોબ પણ થઈ શકે એ બાબતની પણ તપાસ ચાલુ છે અને હાલ જે બાકીના ચારથી પાંચ આરોપીઓ છે એને પકડવા માટે અને એના પાસેથી જે રકમ મેળવીને લઈ ગયા છે એની રિકવરી કરવા માટેના પ્રયાસો હાથ એ આરોપીઓના નામ આપને હું નોટ મારફતે ઇસ્યુ કરાવી દઈશ અને જે બંને વતી ભાવનગરના છે અને એમાં એક આરોપીના જૂના ભાવનગર જિલ્લામાં વેતણ ગુનાહોની ગુનાહિત ઇતિહાસ પણ છે એ પણ જ્યારે આ ઇન્ટરસેપ્શન માટે તમામ ટીમ અલગ અલગ વિસ્તારોમાં નાકાબંધીના પોઈન્ટ ઉપર હતી તો એ હકીકત એવી મળી હતી કે એ ગાડી અહીંયાથી પસાર થઈને નીકળી છે તો એને રોકવા માટે હવામાં એક રાઉન્ડ ફાયર પણ કરવામાં આવેલા જે પ્રમાણે આપને પણ વાત કરી અને મેં શરૂઆતમાં પણ જાણ કરી જ્યારે ફક્ત ઇન્ફોર્મેશન જે આપને મળી હતી એને જ મળી હતી કેમ કે ફરિયાદીએ કોન્ટેક્ટ કર્યા હતા રાજકોટના કોઈ સિનિયર ઓફિસરને અને એના થ્રુ ડીએસપી મોરબી ડિવિઝનને જાણ થઈ હતી અને એના પછી ચોકી ટંકારા વાંકાને ડિવિઝનમાં આવે છે તો એ પછી જિલ્લાના જે સમગ્ર ટીમ હતી એ એક ટીમ તરીકે જે પોત પોતાની જગ્યા ઉપર જે નાકાબંધીની આપની પોલીસની અલગથી એક મોકદેલ કરવામાં આવે છે એ પ્રમાણે એની ગોઠવણી કરી દેવામાં આવેલી હતી અને એના જ કારણે આપને તાત્કાલિક આ પ્રકારની સફળતા પણ મળી છે અને ઘણા જે અમાઉન્ટ છે એ રિકવર પણ કરી શક્યા છે એ બાબતની હાલ અત્યારે વિગત નથી બટ એ તપાસ કરવામાં આવશે લૂંટનો હેતુ તો પૈસા જ છે એને જે પ્રમાણે મેં વાત કરી કે એને એવી કોઈ ઇન્ફોર્મેશન ચોક્કસ રીતે મળી હશે કે આ દિવસે આ પ્રકારની મુવમેન્ટ રાજકોટથી મોરબી થવાના છે અને પૈસાના લાલચમાં અંજામ આપવામાં એ થઈ શકે જે મેં આપને વાત કરી કે આ બાબતની તપાસ પણ આપણે કરીએ છીએ કેમ કે જે પ્રમાણના ઘટના બની છે એમાં એવી શક્યતા પૂરી પૂરી છે કે ઇન સાઇડર ઇન્ફોર્મેશન ક્યાંક ને ક્યાંક એને મળી હશે કે આ પ્રકારની જે કેશ રકમ છે એની મુમેન્ટ સિવાય જે આ પેઢીના જે ડોક્યુમેન્ટ હતા કેટલાક અને જે બેગ વગેરે હતા અને એના ગાડીમાં જે બીજા જે પણ વસ્તુ લઈ ગયા હતા એમાં મોટા પાયે રિકવરી થઈ ગઈ છે બાકી કેશ અને આરોપીઓની રિકવરી અને એને રદ કરવા બે ગાડી પણ એમાં કબજે કરવા ટોટલ સ્ટાફ જે ટંકારા પોલીસ સ્ટેશનના ઓલમોસ્ટ કમ્પ્લીટ સ્ટાફ મોરબી તાલુકા પોલીસ સ્ટેશનના જે આપને જામનગરથી બોર્ડરિંગ જે રસ્તાઓ લાગે છે એના ઉપર નાકાબંધી માટે સ્ટાફ ગોઠવવામાં આવેલા હતા બંને સિનિયર ડિવાયપી જે છે એ પણ જગ્યા ઉપર હાજર હતા અને સાથે સાથે એલસીબીઓની સમગ્ર ટીમ પણ એ કામગીરીમાં જોડાઈ હતી